નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ કાઠિયાવાડ ને લાઈક કરો શેર કરો અને કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર જુનાગઢ બાટવા પોલીસ મથકમાં છેતરપિંડી અંગે નોંધાઈ ફરિયાદ ગોવિંદ ડાકી નામના ખેડૂતે નવ લાખ દસ હજાર ની કરી છેતરપિંડી વિજય હિંગરાજીયા નામના ખેડૂતે આપેલ રકમ લઈને વિતાણા ગામ જવા નીકળેલ ગોવિંદ ડાકીએ કરેલ છેતરપિંડી રસ્તામાં ચક્કર આવવાનું નાટક કરી હોસ્પિટલમાં દાખલ થયેલ ગોવિંદ ડાકી ગોવિંદ ડાકી નામના ખેડૂતે વિતાણા ગામ ખાતે વિજય હિંગરાજીયા નામના ખેડૂતની જમીન વાવેતર માટે ભાગે રાખેલ પોલીસે ગોવિંદ ડાકી નામના ખેડૂતની ધરપકડ કરી હિસાબના પૈસા લઈને જઈ રહેલ ત્યારે નાટક કરેલ કેશુદ વાય એસપી હિસાબના પૈસાની રકમ રિકવર કરાઈ છે કેશુદ વાય એસપી બાટવા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી પોલીસ સ્ટેશન ખાતે પોતાને ખેતરમાં જે ભાગ્યું રાખેલું હતું અને એમાં પાકના જેલો કપાસ અને ચણા એના નવ લાખ દસ હજાર રૂપિયા આ કામના આરોપીને આપ્યા હતા અને એને હિસાબ કરવાનું બાકી અંગેના એમને પૈસા અને આપેલા હતા એના પેલાને આરોપીને હિસાબ કરવાનું બાકી હતું જે આરોપી વિશ્વાસ પોતાના કોઈ આરોપી પૈસા છે એ પોતે ગાડીમાં જતા ગાડીમાં જતી વખતે કોઈ ચક્કર આવીને પડી ગયા અને એ દેવામાં લઈ ગયેલા ને પૈસા આપવા ન પડે એ બાબતે એને ગુણેત વિશ્વાસ જ કરેલ જે બાબતની વીમો દાખલ કરતા પોલીસે આ કામની વીમો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી અને કરતા પ્રથમ આરોપી જણાવેલ પોતાની ચક્કર આવી પડી ગયેલા કોણ લાગ્યું છે ખ્યાલ નથી પરંતુ પોલીસે તેમાં ઊંડી તપાસ કરી અને તપાસ કરતા સદર ગોવિંદ છે પોતે જ આરોપી હતા અને તેઓની પાસેથી સંપૂર્ણ મુદ્દામાર પણ પોલીસે રીકવર કરેલ છે